નમસ્કાર દોસ્તો, Murlidhar farming YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો અત્યારે તમે જોઈ શકો છો કે આપણે અડદનું વાવેતર કરીએ છીએ અને આજે તારીખ છે પંદર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. અત્યારે આપણે આ વાવેતર અડદનું એટલા માટે કરીએ છીએ કે આમાં આપણે સોયાબીનનું વાવેતર કરેલું હતું અને સોયાબીનનું વાવેતર કરીને ડાયરેક્ટ છે આપણે માથે વરસાદ થયો એટલે ઉગાવો હે બરોબર આવેલો નહોતો, પચાસ પચાસ ટકા જેવો ઉગાવો આવેલો હતો, એટલે આપણે પાક ફેલ જ થઈ ગયો હતો. એટલા માટે અત્યારે આપણે અડદનું વાવેતર કરીએ છીએ. અને કયા અડદનું વાવેતર કરીએ છીએ, કેવી રીતનું કરીએ છીએ, કેટલા વીઘે બિયારણ આપણે નાખીએ છીએ એના વિશે વાત કરવાના છીએ. ઘણા ખેડૂતોને અત્યારે અડદનું વાવેતર કરવું હોય તો તમે વીસ સપ્ટેમ્બર સુધી અડદનું વાવેતર કરી શકો છો. અને આપણે જે અડદનું વાવેતર કરીએ છીએ એ છે ટી નાઇન, કે જે પંચોતેરથી એંસી દિવસમાં પાકતી વેરાયટી છે. જેથી આનો ફાયદો શું થાય કે તમારે શિયાળુ પાક કરવો હોય, ઘઉં છે, ધાણા છે, ચણા છે, તો એ તમે કરી શકો છો. જે બીજા આપણે અડદ આવે છે, ગુજરાત બે છે, તો એ બધા નેવું કે સો દિવસની આજુબાજુ પાકે છે, પણ આ તમને પંચોતેર કે એંસી દિવસમાં પાકી જાય એટલે નવેમ્બરના એન્ડ સુધીમાં તમારું હાર્વેસ્ટિંગ આમાં થઈ જશે. અને અત્યારે આપણે ચાર દાંતે વીસની જારીએ વાવેતર કરીએ છીએ અને આ રીતનું કંઈક વાવેતર ચાલે છે, તમે જોઈ શકો છો. અને અત્યારે આપણે આમાં છ નંબરના ખેડૂતની ઓયણીના ચક્કર ચડાવેલા છે, કે જેથી તમે વીસની જારીએ જો વાવેતર કરશો અને હાઈ સ્પીડમાં તમારે ચક્કર રાખવાનું છે, કે જેથી તમારે સવા બે કિલો હે વીઘે વાવેતર થશે ને અઢારની જારીએ હોય તો તમારે અઢી કિલોનું થાય. અને અત્યારે આપણે આની પાછળ છે સમાર નથી રાખેલો, એનું કારણ છે કે અત્યારે તમે જોઈ શકો છો કે આ ઢેફા છે વધારામાં આપણે, કારણ કે થોડીક ગારામાં ખેતી કરેલ હતી એટલે થોડાક ઢેફા વધારે, એટલે સમાર હે બરોબર કામ નથી કરતો. પણ આમાં સારી રીતે અત્યારે અડદ છે ઢકાઈ જાય છે અને પછી આપણે વાવેતર કરીને આમાં આપણે ફુવારા મૂકી દેશું એટલે ઉપરની જમીન પણ સારી રીતે પેક થઈ જશે અને જેથી આપણો ઉગાવો પણ સારો આવે. આમ તો નીચે ભેજ તો સારો છે, પણ તોય ઉગાવામાં કદાચ છે અમુક બિયારણ રોકાઈ શકે છે, એટલા માટે આપણે આવી રીતનું રાખીએ છીએ. સવા બે કિલો જેટલું અત્યારે બિયારણ આપણે નાખીએ છીએ. હમણાં હું તમને બિયારણ કયું છે એ બેગની થેલી પણ તમને બતાવું. તો આ રીતે કંઈક વાવેતર કરીએ છીએ, તમે જોઈ શકો છો. બંને સાઈડ આપણે ઈંધાણિયા રાખેલા છે, કે જેથી આપણે એક બે વાર આમાં સાતી આંકવું હોય તો પણ ચાલી શકે. અને આપણે આની આગળ આપણે કેવી રીતે માવજત કરવી એના પણ આપણે વીડિયો અપલોડ કરશું. આમાં આપણે અત્યારે કોઈ પણ જાતનું ખાતર છે નાખતા નથી.
તો બિયારણમાં તમે જોઈ શકો છો ટી નાઇન વેરાયટી છે સર્ટિફાઈડ અને દિવ્યા સુરભી સીડ કંપની જુનાગઢનું બિયારણ છે. આ તેલિયા અડદ કહેવાય. આ ટૂંકા સમયમાં પાકી જાય. આપણે જે રૂવાટીવાળા હોય એ લાંબો ટાઈમ લે, નેવું કે સો દિવસ, પણ થોડાક ટૂંકા સમયમાં પાકી જાય. એટલે આ અડદનું છે આપણે વાવેતર કરવું જોઈએ. તો આ રીતે આપણે અડદનું વાવેતર છે એ કરીએ છીએ. આગળ પણ આપણે વિડીયો છે એના અપલોડ કરશું કે કેવું ઉત્પાદન આમાં મળે છે. આપણે પણ પહેલી વખત જ છે આ અડદનું વાવેતર કરીએ છીએ, એટલે બહુ કંઈ એટલો અંદાજ નથી આપણી પાસે. પણ આમાં કયા કયા રોગ આવે છે બધાનું કેવું એમ છે કે આમાં થોડાક ચૂસિયા જીવાતનો રોગ વધારે આવે છે, આપણે જે પાંદમાં કુકેડ ને એ ટાઈપનો. તો એમાં આપણે હવે જોઈએ કે આગળ શું શું ટ્રીટમેન્ટ કરવી એના વિશે આપણે અપલોડ છે વિડીયો કરતા રહીશું. તો વિડીયો તમને સારો લાગે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપો. ધન્યવાદ.